નમસ્કાર મિત્રો, ગુજરાતમાં શું ચાલી રહ્યું છે, કેવો છે વરસાદ, કયા વિસ્તારમાં વરસાદ પડ્યો, કયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે, શું છે આગાહી, હવામાન વિભાગ શું કહે છે, ચેતવણી શું છે, એ તમામ વાત આજના વિડીયોમાં. આવનારા 2 દિવસ એટલે કે આજનો દિવસ અને આવતો દિવસ, એટલે કે 4 તારીખ અને 5 તારીખે. આજે થઈ છે 4 તારીખ, જોઈ લઈએ 4 તારીખમાં શું છે. પૂર્વાનુમાન હવામાન વિભાગની આગાહી છે 4/7/2024, 4 તારીખની આગાહી છે હવામાન વિભાગ. તમે અહીં જોશો ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તમામ એક કલરમાં જોવા મળી રહ્યું છે અને કલર લખ્યો છે મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે. સીધી અને સરળ વાત છે. કચ્છ અને સૌરાષ્ટ્રની વાત કરી લઈએ તો ત્યાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ટૂંકમાં અહીં મોટા ભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અહીં ઘણા સ્થળોએ. તારીખ 5 જોઈ લઈએ. તારીખ 5માં શું છે? તારીખ 5માં સ્થિતિ એ જ છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં એ જ સ્થિતિ જોવા મળી રહી છે કે મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી, પરંતુ કચ્છ અને સૌરાષ્ટ્રમાં અમુક સ્થળોએ તે વરસાદ નોંધાઈ શકે છે. એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ખૂબ જ ઓછા સ્થળોએ હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે. તારીખ 5/7ની આપણે વાત કરી લીધી. હવે તારીખ 4 અને 5 આ બંનેમાં શું ચેતવણી છે એ જોઈ લઈએ. તારીખ 4/2024 એ જોઈ લઈએ કે ચેતવણી તેમાં શું છે. તારીખ 4/7/2024 ભારે વરસાદની ચેતવણી કયા વિસ્તારમાં છે? તમે જોશો કે આ સમગ્ર વિસ્તાર કે જ્યાં લીલો કલર છે એ ત્યાં કોઈ પણ જાતના ભારે વરસાદની આગાહી નથી. એટલે કે કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતનો અમુક ભાગ ત્યાં ભારે વરસાદની આગાહી નથી. ભારે વરસાદની આગાહી છે તો છૂટા છવાયા સ્થળો એ પણ સુરત, નવસારી, વલસાડ, એટલે કે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ નોંધાઈ શકે છે. તારીખ 4/7/2024ની આગાહી છે, ચેતવણી છે. હવે આપણે જોઈ લઈએ 5 તારીખમાં શું છે. 5 તારીખમાં પણ સમાન જોવા મળી રહ્યું છે, પરંતુ એક જિલ્લો બાકાત થાય છે. તમે જોશો તો 4/7/2024માં સુરત પીળા કલરમાં છે, એટલે કે ભારે વરસાદની આગાહી છે અમુક સ્થળોએ. પરંતુ તમે જ્યારે અહીં હું 5/7/2024 કરું, તમે જોશો 5/7/2024 તો અહીં સુરત પીળા કલરમાંથી નીકળી જાય છે. એટલે કે સુરતમાં 5 તારીખમાં કોઈ પણ જાતના ભારે વરસાદની ચેતવણી નથી.
નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી ત્યાં જેમનું તેમ જોવા મળી રહ્યું છે. એટલે કે તમે જો જોવા જાઓ છો તો તારીખ 4 અને 5ની આ ચેતવણી હતી, 4 અને 5ની આગાહી પણ હતી. જોવું આવનાર સમયમાં શું થાય છે. સૌરાષ્ટ્ર માટે અને અમુક વિસ્તારો માટે હવે આવનારા દિવસોમાં એટલા બધા વરસાદની આગાહી નથી, થોડો તડકો પણ નીકળશે, પરંતુ જે દક્ષિણ ગુજરાતનો અમુક ભાગ છે, સુરત, નવસારી, વલસાડ, ત્યાં થોડો વરસાદનો ચમકારો જોવા મળશે. એ પણ ભારે વરસાદ હોઈ શકે છૂટા છવાયા સ્થળો પર. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં, કેવો વરસાદ છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.